સાઇનિંગ સ્ટાર પર્ફોમિંગ આર્ટ્સ દ્વારા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ ટોપિક પર ફિલ્મ બનાવવામાં આવે છે, જેમ કે traffic awareness, drug awareness, corona warrior જેવા વિષયોનો સમાવેશ થાય છે.
સાઇનિંગ સ્ટાર પર્ફોમિંગ આર્ટ્સ છેલ્લા 15 વર્ષથી જે આ વર્કશોપ કરે છે, એમાં અલગ અલગ થીમ પર કામ કરે છે. Corona short film competition, drug awareness, અત્યારે ટ્રાફિક અવેરનેસ ઉપર અમે કાર્ય કરી રહ્યા છે. જેવી રીતે મારા સહયોગી મિત્ર ડૉક્ટર યોગેશ ભટ્ટ અને મનોજ રાણા, અમે ત્રણેય વર્ષોથી આ કામ જે કરી રહ્યા છે. તો મને ખાસ કરીને સીપી સાહેબ દ્વારા એક મેસેજ આવ્યો હતો કે આપ એસીપી સાહેબને મળો. એસી સાહેબને હું મળ્યો. પછી સ્પાર્ક ટુડેમાં પરેશ સર જોડે સંપર્ક થયો અને પરેશ સર દ્વારા ત્યાં એમના સ્ટુડિયોમાં એક અવેરનેસના પ્રોગ્રામ માટે વાતચીત થઈ. તો પરેશ સર દ્વારા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ટ્રોફી એ સ્પાર્ક ટુડે આપવાનું છે અને વિશ્વકર્મા યુનિવર્સિટી જે છે એના સહયોગથી કેશ પ્રાઇઝ મળવાની છે. એટલે 4 મિનિટની જે શોર્ટ ફિલ્મ કોમ્પિટિશન છે એનું સુંદર જે આયોજન, જે પણ 4 મિનિટની ફિલ્મ બનાવશે એને યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર પહેલાં મૂકવાની નથી, નહીં તો એ કેન્સલ થઈ જશે. રિઝલ્ટ આપ્યા પછી જ એ ફિલ્મ સબમિટ કરવાની રહેશે. અને ત્યારબાદ ધ્રુવ ફાઉન્ડેશનનો મારો કોન્ટેક્ટ થયો અને એ કોન્ટેક્ટ થયા પછી એમને એક નવો સબ્જેક્ટ જે એની પર એક ડોક્યુમેન્ટરી બનાવવાના છે અને તમામ વેન્યુ અમારું બ્રહ્માકુમારી અટલાદરા સેન્ટર, અરુણા દીદીને ત્યાં જ હોય છે. તો દરેક Vadodara ની જનતાને નમ્ર વિનંતી કે ટ્રાફિક અવેરનેસ પર શોર્ટ ફિલ્મ બનાવે 4 મિનિટની અને સહયોગ આપે અને આ સહયોગથી એક સારું અવેરનેસ ઊભી થાય એ જ મારી શુભ ભાવના છે.
આપનો પરિચય સાહેબ?
મારું નામ હિતેશ શાહ. છેલ્લા અમે આ 15 વર્ષથી સ્ટેજ, ટીવી અને ફિલ્મનો એક્ટિંગ વર્કશોપ કરીએ છીએ.